સવાલથી જ લઈશું આપણે સીધા. તો દર્શક મિત્રો, કેટલાક ટેકનિકલ કારણોસર આ લાઈવમાં થોડાક પ્રોબ્લેમ આવ્યા હતા, પરંતુ જે રીતે જે રીતે વાત કરીએ તો ધર્મેન્દ્ર પટેલ જે કોંગ્રેસના નેતા છે, પરંતુ ધર્મેન્દ્રભાઈ, આપ શું કહેશો, કોંગ્રેસને ચૂંટણી સમયે જે કાર્યકરો કે નેતાઓ અથવા જે પક્ષ પલટો કરે છે તેના કારણે કોંગ્રેસમાં નુકસાન થાય એવું છે? આપને શું લાગી રહ્યું છે?
પક્ષ પલટો કરે છે એ તો ખૂબ જ ગંભીર વસ્તુ છે, પણ હું ભાજપને કહેવા માંગુ છું કે જ્યારે રાજ્યસભાનું ઇલેક્શન હોય ત્યારે જ કેમ આ ધારાસભ્યોને ખરીદવાની પ્રક્રિયા થતી હોય છે?
હેન્ડ્સ ફ્રી પડ્યું છે?
શું સ્વાર્થ છે એમનો?
પાર દે.
આ એમના સ્વાર્થના હિસાબે ગુજરાત આર્થિક તકલીફ પડતી હોય છે ખર્ચના હિસાબે, અને મતદારોનો સમય પણ વેડફાતો હોય છે. અને આ જે એમની પદ્ધતિના હિસાબે મતદારો પણ ખૂબ જ નારાજ થતા હોય છે. જો આ ખરીદ ફરોખ્તની પ્રક્રિયા ના થતી હોય અને ભાજપને જો વિકાસના મુદ્દે ઇલેક્શન લડવું હોય તો આ ખરીદ ફરોખ્ત કરવાની જરૂરિયાત રહેતી ના હોય. સ્વાભાવિક છે તો જ્યાં તમે કામ કર્યું જ હશે તો તમને મતદારો અને જનતા સ્વીકારશે, અને જનતા અને મતદારો સ્વીકારે તો તમારી સ્પષ્ટ બહુમતી આવતી હોય છે. પણ કેટલાય સમયથી સમયથી આપણે જોઈએ છે તો બે હજાર સાતનું ઇલેક્શન, બે હજાર બારનું ઇલેક્શન, બે હજાર સત્તરનું ઇલેક્શન, તો ક્યાંક ને ક્યાંક ભાજપનો ગ્રાફ ઘટતો હોય એવું લાગી રહ્યું છે. છેલ્લે તો બે હજાર સત્તરમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહે એકસો એકાવન સીટનો દાવો કર્યો હતો, ત્યારે નવ્વાણું એ અટકી ગઈ હતી. આ ભાજપનો વિકાસ કહેવાય કે ભાજપની અધોગતિ કહેવાય એ મને સમજમાં નથી આવતું. આ જે પેટા ઇલેક્શન છે, જનતા ભાજપની સાથે છે. છેલ્લા પચીસ વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન હોવા છતાં પણ કોંગ્રેસનો કાર્યકર્તા, કોંગ્રેસનો આગેવાન એ જ તાકાતથી કામ કરે છે અને મહેનત પણ કરે છે. અને એ કોંગ્રેસના સંગઠનની વાત છે તો હું આપને એવું કહું કે એક વર્ષ પહેલા જ મારો ખુદનો જ અનુભવ કહું છું કે અમરેલી વિધાનસભાના પેટા ઇલેક્શનમાં બૂથ મેનેજમેન્ટથી માંડી મિટિંગોનું મેનેજમેન્ટ ખૂબ જ સુંદર રહ્યું હતું અને પોલિંગ એજન્ટો બસો ત્રેપન એ ત્રેપન પોલિંગ એજન્ટો કોંગ્રેસ પાર્ટીના હાજર સ્થળ મોરબીમાં હાજર હતા, જ્યારે ભાજપના પોલિંગ એજન્ટો સાત જગ્યાએ ગેરહાજર હતા. એવો જ મારી પેટા ઇલેક્શનમાં થયું હતું. એટલે કોંગ્રેસનો કાર્યકર્તા, કોંગ્રેસનો આગેવાન એનું મનોબળ કંઈ તૂટ્યું નથી, હજુ સક્ષમ છે અને કોંગ્રેસ માટે અને સચ્ચાઈ માટે કોંગ્રેસનો હરેક કાર્યકર્તા લડતો રહે છે.
જી બિલકુલથી, એટલે કહી શકાય કે જે રીતે આપ, પરંતુ તમને લાગે છે કોંગ્રેસ જો આ આના રૂઝાન જે રીતે આગળ આવે છે, જે રીતે રૂઝાન આપ જોઈ રહ્યા છો, જે રીતે કે કોંગ્રેસની તેની બેઠકો પર હારશે કે બધી કોંગ્રેસની પરંપરાગત બેઠકો છે તેના પર કદાચ પરંપરાગત બેઠકો પર કેટલીક જગ્યાએ કે બીજેપી આવી શકે છે એવું આપણને લાગી રહ્યું છે?
ક્યાંક ક્યાંક જીતી શકે છે, પણ એના કારણો એવા છે કે ચાલુ સત્તા છે, સત્તાનો દુરુપયોગ કરી શ્યામ દામ દંડ.
હમ
તમે ઇલેક્શનના દિવસે તમે જોયું હશે કે હું મારો પોતે પણ કરજણમાં ગયો હતો અને ત્યાંના મતદારોને મળ્યો હતો, તો મતદારોમાં ખૂબ જ આક્રોશ હતો કે આ ગદ્દાર વ્યક્તિ ચાલશે નહીં. એટલે ક્યાંક ને ક્યાંક મતદારોમાં પણ આનો ખ્યાલ આવી ગયો આજે ભાજપની રણનીતિનો. અને હું આપને એવું કહેવા માંગુ છું કે આ ભાજપ દ્વારા જે શ્યામ દામ દંડ જે નીતિ છે, સત્તાનો ખોટો દુરુપયોગ કરે છે. ક્યાંક ને ક્યાંક લીંબડીમાં પણ મતદાન મથકોમાં બોગસ મતદાન થયા હતા. કરજણમાં પણ તમે જોયો હશે, લાઈવ વિડીયો આવ્યો હતો કે પૈસાનું ઇલેક્શનના દિવસે મતદારોને પૈસા આપી ખરીદવાની કોશિશ કરેલી છે. ક્યાંક ને ક્યાંક ઉમેદવારી હજુ નોંધાવી હતી, જીત્યા નતા, તો પણ એમના લેટર પેડ ઉપર સમાધાન, કોર્ટ મેટરમાં પણ સમાધાનની પ્રોસેસ કરી આપવાની બાહેધરી આપી હતી. એટલે ક્યાંય ને ક્યાંય લો એન્ડ ઓર્ડરનો, સત્તાનો, પૈસાનો ખૂબ જ દુરુપયોગ થઈ રહ્યો છે. આના કારણે ક્યાંક ને ક્યાંક મતદારો હોય છે.
જગ્યાએ બિલકુલથી કહી શકાય કે જે રીતે આપ વાત કરી છે તે રીતે અત્યારે મોરબીમાં પણ અપક્ષ ઉમેદવારો કહી શકાય કે બે હજાર એકસો ને ઓગણસિત્તેર જેટલા મતને લઈને આવ્યા છે એ તો છે, પરંતુ છ રાઉન્ડમાં અંતે કોંગ્રેસ તો આગળ જ છે. મોરબીમાં અપક્ષ ઉમેદવારે કદાચ કહી શકાય કે કોંગ્રેસ કોંગ્રેસ અને ભાજપના મત તોડ્યા છે, આપ આપ શું માની રહ્યા છો?
આ અપક્ષનો જે સિલસિલો છે એ ભાજપ દ્વારા પૈસા આપી અને અપક્ષો ઊભા કરવામાં આવે છે, એ ભાજપની રણનીતિ છે. કેમ કરીને ભાજપ પોતાનો વિકાસ જો કરતો હોય અને કામ કરતું હોય તો આવો ધારાસભ્ય પણ ખરીદવા ના પડે અને ક્યાંય આ અપક્ષો પણ ઊભા રાખવા ના પડે. પણ આ જે રાજકારણ એક સ્પોર્ટ્સમેનશીપથી કરવું જોઈએ, કામ કામની બાબતને લઈને કરવું જોઈએ, જનતાને સારા કઈ રીતે જનતા અને પ્રજા સુખ અને શાંતિ ભોગવે એ રીતનું રાજકારણ કરવું જોઈએ, કે નહીં કે ખાલી સત્તાની ભૂખ ખાલી રાખી જે રાજકારણ થઈ રહ્યું છે એ આ દેશ અને આ રાજ્ય માટે ખૂબ જ ગંભીર વિષય છે.
હમ બિલકુલથી, એટલે કહી શકાય કે જે રીતે અત્યારના આ જે ડાંગમાં પણ અત્યારે વાત કરવા જઈએ તો ભાજપ આગળ છે, પરંતુ જે જો કોંગ્રેસની પણ જો વાત કરવામાં આવે તો નવમા રાઉન્ડમાં પણ અત્યારે કોંગ્રેસ આગળ છે. જે રીતે બિલકુલથી કહી શકાય કે કોંગ્રેસ અત્યારે આ જે પેટા ચૂંટણીમાં છે તે પોતાનું પરફોર્મન્સ દેખાડી રહી છે, કહી શકાય કે જે રીતનું કામગીરી હતી તે પણ દેખાડી રહી છે, પરંતુ સાથે સાથે ડાંગ જેવા જિલ્લામાં પણ અત્યારે જોવા જઈએ તો ભાજપ આગળ છે. એના વિશે આપ શું કહેશો?
આમાં મેં આપને કીધું કે અત્યારે પેટા ઇલેક્શન આવ્યું છે, આ આ પેટા ઇલેક્શનમાં આઠે આઠ કોંગ્રેસ જીતી ગઈ બે હજાર સત્તરમાં, પણ કંઈક કારણોસર કોઈ રણનીતિ ફેલ કરો હિસાબે આ ફેરથી ઇલેક્શનો આવ્યું છે. અને અત્યારે જે ભાજપ જે રાજરમત રમી રહી છે આ પેટા ઇલેક્શનોમાં, કે ખરેખર તો ભાજપ વર્સિસ કોંગ્રેસની લડાઈ છે જ નહીં, આ કોંગ્રેસ વર્સિસ કોંગ્રેસની લડાઈ છે, આ સ્પષ્ટ છે. કારણ કે જો ભાજપના સક્ષમ ઉમેદવારો હોત, ભાજપની રણનીતિ સારી હોત તો બે હજાર સત્તરમાં પણ આ આઠ સીટો ભાજપ જીતી શકે, પણ મતદારોએ એ વખતે બે હજાર સત્તરમાં પણ એ લોકોને સ્વીકાર્યા નતા. અને આ વખત પણ હું આપને ખાતરીપૂર્વક કહું છું કે હજુ તો શરૂઆતના રાઉન્ડો છે. મારા પણ અમરેલી વિધાનસભાના શરૂઆતના રાઉન્ડોમાં હું પ્લસ હતો, પણ છેલ્લા રાઉન્ડોમાં, છેલ્લા બે રાઉન્ડમાં હું થયો અને મારી હાર થઈ હતી. એટલે ચૂંટણીના પરિણામો છેલ્લા રાઉન્ડ સુધી કચાકચીનો ખેલ હોય છે અને ક્યાંક અમુક જગ્યાએ ભાજપનો ગઢ હોય છે, અમુક જગ્યાએ કોંગ્રેસનો ગઢ હોય છે. એટલે રાઉન્ડો જ્યાં સુધી આગળ ફાઇનલ પરિણામ ના આવે ત્યાં સુધી હાર જીતનો કોઈ નિર્ણય આપણે હજુ લઈ શકીએ નહીં.
તો કાલે કઈ વાંધો નહીં, આપણે
અને અને એક આપને ખાસ વિનંતી કરવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટી કોઈ દિવસ બે બુનિયાદ વાતો કરતી નથી. બે હજાર સત્તરમાં જેમ અમિતભાઈ શાહે એવું કહ્યું હતું કે એકસો એકાવન સીટ આવશે, પણ નવ્વાણું સીટ આવી હતી. અત્યારે સાથે ગુજરાત પ્રદેશ પ્રમુખ પાટીલ ભાઉ પણ એવું કહી રહ્યા છે કે બે હજાર બાવીસમાં એકસો બ્યાસી સીટ આવશે. હું આપને ખાતરી સાથે કહું છું કે જેમ એકસો એકાવન સીટની જાહેરાત કરી હતી, નવ્વાણું આવી હતી, તો એકસો બ્યાસી સીટની જાહેરાત પાટીલ ભાઉએ જે કરી છે, તો આ વખત આપ પણ પરિણામ બે હજાર બાવીસનું જોઈ શકો છો કે જનતા આ વખતે પરિવર્તન આપશે.
બિલ બિલકુલ બિલકુલ. સાથે સાથે ધમભાઈ, હું તમને અટકાવવા માંગીશ. ધર્મેન્દ્રભાઈ, આપણે વાત કરીએ કે બિહારમાં પણ એનડીએ અત્યારે સરકાર આગળ છે, એકસો પચીસ જેટલી સીટો જઈ શકીએ કે તે આગળ છે અત્યારે. આરજેડીમાં એકસો નવ અને અધરની નવ છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આપ શું માની રહ્યા છો, જે પ્રમાણે અત્યારે બિહાર જેવા એક કહી શકાય કે રાજનીતિનું એક મોટું કહી શકાય એક મોટું હબ છે, ત્યાં જ અત્યારે એનડીએ પણ આગળ છે, આરજેડી એકસો નવની આસપાસ છે. આજે સરસાઈઓને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ખાસ કરીને જો અન્યની વાત કરવામાં આવે તો અન્યની નવ સીટો છે, એટલે આ બંનેના કદાચ આપણે કહી શકીએ કે આ સરસાઈને અને આ ગણતરીને, ખાસ કરીને આ જે મત જે રાજકીય ગણતરી છે ને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
મેં આપને કીધું એમ કે અત્યારે ભાજપ દ્વારા જે ભ્રષ્ટાચાર જે અત્યારે રાજ્યવ્યાપી કે દેશવ્યાપી જે ખૂબ જ કરી રહ્યા છે, એના હિસાબે ક્યાંક ખરેખર અપક્ષો ઊભા રાખવા અને જે બેફામ જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું, તમે એક બિહારના કેનવાસિંગમાં તમે જોયું હશે તો આજે કોરોનાની મહામારીમાં વેક્સિન બિહારની જનતાને ફ્રી આપવામાં આવશે.
ત્રેસઠ છે, ત્રેસઠ છે, ત્રેસઠ.
આ તમે કઈ રીતે કરો છો? બિહારની જનતા કે દેશ?
સાથે આપ જી સાથે આપણે વાત કરીએ તો ભાજપમાં પણ ભાજપની પણ ત્રેસઠ જેટલી સીટો છે બિહારમાં અત્યારે, ત્રેસઠની ત્રેસઠના આસપાસ અત્યારે ભાજપ રમી રહ્યું છે.
એટલે
પરંતુ અત્યારે જે પ્રમાણે રિઝલ્ટ છે તેની જો વાત કરીએ તો બિલકુલથી જે પ્રમાણે સૂત્રો દ્વારા અત્યારે જાણકારી મળી રહી છે તે પ્રમાણે અત્યારે પણ ત્રેસઠ જેટલા જે વૈશ્વિક વિશ્વસનીય જે આંકડા આવી રહ્યા છે તેની વાત કરી રહ્યા છે. આપ શું માની રહ્યા છો આ આંકડાને લઈને?
હું તમને ખાતરીપૂર્વક કહું છું, કારણ કે બિહારમાં આ વખતે મહાગઠબંધનની સરકાર સો સો ટકા બનવાની છે. આપે જોયું હશે કે નરેન્દ્રભાઈ મોદી અને નીતિશ કુમાર, જે નીતિશ કુમાર પણ બે હજાર ચૌદમાં પીએમના દાવેદાર હતા, એટલે સક્ષમ ભાજપ જોડે જોડાયેલા, એટલે સક્ષમ નેતા હતા અને વિકાસ કર્યો એવું કહેતા હતા. પણ આજે જે એમની સ્પષ્ટ બહુમતી હતી, તો આજે મહાગઠબંધનની સરકાર નજીક પહોંચી ગઈ છે અને બનવા સુધીમાં તમે એના પરિણામ જોજો તો બિહારની જનતાએ તેજસ્વી યાદવને સીએમ તરીકે સ્વીકારી લીધા છે. અને મતદારો પણ આ વખતે ખૂબ જ સભાઓ તમે જો બધા મીડિયાના માધ્યમથી બધાનો ઓપિનિયન લેવામાં આવતો હતો, ત્યારે પણ જે આ વખતે કોરોનાની મહામારીમાં જે એનડીએ અને ભાજપ દ્વારા જે કોઈ મદદ કરવામાં આવી નથી, પરપ્રાંતિયોને જે અહીંથી શ્રમિકો જે ચાલતા ગયા છે એમને જે તકલીફો વેઠી છે એનું પણ પરિણામ આ વખતે ભાજપને જોવું પડશે બિહારમાં, એ હું ખાતરીપૂર્વક કહું છું. કારણ કે ગુજરાત ગુજરાતમાંથી ઘણા બિહારના મજદૂરો અહીંથી ગયા હતા, એ લોકોને ખૂબ જ તકલીફો ભોગવી હતી, એ લોકો માટે કોઈ પણ વ્યવસ્થા નથી. અને ત્યાં પહોંચ્યા પછી પણ નીતિશ સરકારે પણ એ લોકો માટે કોઈ સારા આયોજનો કર્યા નહોતા. એના હિસાબે પ્રજા ખૂબ ખૂબ જ ત્રાહિમામ થઈ ગઈ છે. એટલે આ વખતે પ્રજાનો મત મહાગઠબંધન મહાગઠબંધનને જ આપ્યો છે અને આ વખતે મહાગઠબંધન છે એ હું ખાતરી આપું છું.
બિલકુલથી મહાગઠબંધનને આ વખતને આ વોટ મળશે તેવી આપ આશાવાદ વ્યક્ત કરો છો. બિલકુલથી હવે ચૂંટણીના જે સંગ્રામ છે હજુ પણ ચાલતા, જે ચૂંટણીના પરિણામ છે તે સંગ્રામ તો થઈ ગયા છે, પરંતુ તેના પરિણામ હવે ધીરે ધીરે આવવા આવી રહ્યા છે. તો આપણે જોઈશું કે કઈ રીતના હવે પરિણામ આવે છે, કોણ બાજી મારે છે આ ચૂંટણીમાં.